તો વિટામિન સીથી ભરપૂર એવું ફ્રૂટ કે જે વાળને, સ્કિનને શાઇનિંગ આપે, લોહીનો બગાડ હોય તો શુદ્ધ કરે, સાથે કોલેસ્ટ્રોલ ઓછું કરી ડાયાબિટીસ હોય તો તેને પણ કંટ્રોલમાં રાખે તેવું મેજિકલ ડ્રિંક. શિયાળામાં આ ડ્રિંકનો જો ખાલી એક જ નાનો એવો કપ પણ રોજ પીવામાં આવે તો આ તો નોમિનલ બીમારીઓ મેં ગણાવેલી ઘણી બધી બીમારીઓમાં તમને ખૂબ જ રાહત આપશે. સાથે સાથે શિયાળામાં જે વસ્તુ ખાવ તેનો ફાયદો આખા વર્ષ દરમિયાન તમને મળી રહે છે. તો ચલો સમય બગાડ્યા વગર રેસિપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. તો અહીંયા મેં મોટા રસાદાર હોય તેવા છથી સાત આમળા લીધેલા છે. અહીંયા ત્રણ ગ્લાસ માટે છે, તમારે એક ગ્લાસ માટે મિનિમમ બે આમળાનો ઉપયોગ કરવાનો રહેશે. બધા આમળાને મેં સારી રીતે વોશ કરી અને એક જ સરખા ભાગમાં કટ લગાવી લીધેલા. અહીંયા હવે હું સાતથી આઠ ડાળખીઓ જેવો ફુદીનો લઈશ, જેને સારી રીતે ધોઈ અને ડાળખીઓથી દૂર કરી પાંદડાઓ યુઝમાં લેશું આપણે. અહીંયા ફુદીનાથી ટેસ્ટ તો સારો આવશે જ, પણ ઔષધીય ગુણો તરીકે પણ ફુદીનો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેવી જ રીતે અહીંયા આઠથી દસ પાન હું લીમડાના લઈશ. હવે આ બધી વસ્તુઓને ક્રશ કરવા માટે મિક્સર જાર લઈ તેમાં આમળા, ફુદીનો અને લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી જેટલો ગોળ લઈશું. ગોળ બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ન હોય તો અહીંયા એક મોટી ચમચી જેટલો મધનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછું મીઠું, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર અને ત્રણથી ચાર ઇંચ જેટલા આદુના ટુકડાઓ અને બેથી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ લેશું. આમળા ખટાશવાળા હોય તો લીંબુને અવોઇડ પણ કરી શકાય. ત્યારબાદ થોડું એવું પાણી ઉમેરી સરસ રીતે આ બધી વસ્તુને ક્રશ કરી લેવાનું છે. અહીંયા ગાળવું કે નહીં તે બિલકુલ ઓપ્શનલ છે. જો બાળકોને આપતા હોય તો ગાળીને આપી શકાય, પણ જો મોટા લોકો લેતા હોય તો ગાળ્યા વગર પીશો તો તેનું ફાઇબરનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોવાથી કોન્સ્ટિપેશન જેવી બીમારીમાં પણ ખૂબ જ રાહત આપે છે. આ ડ્રિંકને વેઇટ લોસ ડ્રિંક તરીકે પણ તમે મોર્નિંગમાં લેશો તો તેના અસંખ્ય ફાયદાઓ મળશે. હવે હળવા હાથે પ્રેસ કરી સારી રીતે આપણે તેને ગાળી લેવાનું છે. એકવાર ગાળી લીધા પછી જો આમળાનું પ્રમાણ ઉપર વધારે હોય તો તમે થોડું એવું પાણી ઉમેરી મિક્સર જારમાં ફરીથી તેને ક્રશ કરી અને ફરીથી ગાળી લેશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે અહીંયા બધું સારી રીતે ગળાઈ ગયું છે તો આપણે તેને સર્વ કરીશું.
તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, વધારે ઘાટું પણ નહીં અને એકદમ આછું પણ નહીં તેવું આપણું અહીંયા આમળા ફુદીનાનું ટેસ્ટી ચટાકેદાર એવું શરબત બનીને રેડી છે. હવે આ તો વાત થઈ જ્યારે મન થાય ત્યારે શરબત બનાવીને પીવું હોય તો તો માત્ર ગણતરીની સેકન્ડોમાં જ તમે એકવાર બનાવીને આખા વર્ષ માટે આ શરબત પી શકો છો. હવે એના માટે અહીંયા હું બે ટ્રે લઈશ અને એ ટ્રેમાં આગળ બનાવેલું જ્યુસ એડ કરી દઈશ. ત્રણથી ચાર કલાક આ ટ્રેને ફ્રીઝરમાં સેટ થવા રાખી દઈશું. એકવાર સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ આઈસ ક્યુબ્સ છે એ બની જશે, એટલે આપણે તેને એર ટાઈટ કન્ટેનરમાં રાખી દેવાનું છે. બસ, તો પછી જ્યારે મન થાય ત્યારે ત્રણથી ચાર ટુકડાઓ નાની સાઇઝના અને બે ટુકડાઓ મોટી સાઇઝના એવી રીતના આ આમળાના જ્યુસના ક્યુબ્સના લઈ અને માત્ર હાથથી ટચ થઈ શકે તેવું હુંફાળું પાણી હોય તેમાં એડ કરી દેવાનું. તો બસ તૈયાર થશે આપણું ખાટું મીઠું એવું આમળાનું શરબત. તેને પણ સર્વ કરીશું. તો આશા છે આ આમળાના શરબતનો વિડીયો તમને સારો લાગ્યો હશે, તો બીજા સાથે શેર કરજો. રેસિપી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.